નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો 13,000 ફૂટ ઊંચે મહિલાએ જય શ્રી રામ લખેલું બેનર ફરકાવ્યું. અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનો દિવસ નજીક આવી રહ્યો છે. લોકોમાં પણ તેને લઈને ઉત્સાહ વધી રહ્યો છે. વડોદરાની શ્વેતા પરમાર નામની સ્કાય ડાઈવર મહિલાએ 13,000 ફૂટની ઊંચાઈએથી કૂદીને હવામાં જય શ્રી રામનું બેનર ફરકાવ્યું હતું. આપને જણાવી દઈએ કે શ્વેતા પરમાર ગુજરાતની પ્રથમ મહિલા છે જે સ્કાય ડાઇવિંગ કરે છે. શ્વેતાએ અત્યાર સુધીમાં 297 વખત સ્કાય ડ્રાઈવ કર્યું છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાને ગુજરાતના માછીમારોની બે જેટલી બોટનું અપહરણ કર્યું છે. પાકિસ્તાન મરીન સિક્યુરિટીએ બંને બોટ આઈએમબીએલ આંતરરાષ્ટ્રીય બોર્ડરની નજીક હતી અને ત્યાં ફિશિંગ માટે પહોંચી હતી ત્યારે તેનું અપહરણ કર્યું હતું. આ બંને બોટ પોરબંદરથી ઉપડી હતી. હાલમાં સુરક્ષા તપાસ એજન્સી દ્વારા બોટ અંગેની માહિતી મેળવી રહી છે અને આગળની તપાસમાં લાગી ગઈ છે. નોંધનીય છે કે પાકિસ્તાન દ્વારા વારંવાર આવા કૃત્ય કરવામાં આવતા હોય છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 24મી જાન્યુઆરીએ બાલિકા દિવસ છે. આ દિવસ માટે મોક વિધાનસભા યોજાશે. દરમિયાન 182 વિદ્યાર્થીનીઓ તેજસ્વી બાલિકા વિધાનસભા તરીકે ગુજરાત વિધાનસભા ચલાવશે. વિપક્ષ, સ્પીકર, સીએમ, મંત્રી વિદ્યાર્થીઓને બનશે. મહિલા નેતૃત્વ વધે તે હેતુથી આ કાર્યક્રમ થશે. 23 જાન્યુઆરીએ પ્રેક્ટિસ થશે અને પછી 24 જાન્યુઆરીએ પ્રથમ સત્ર યોજાશે. સીએમ અને વિધાનસભાના અધ્યક્ષ ઉદ્ઘાટનના સત્રમાં હાજર રહેશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શિક્ષણ મંત્રાલયનો આદેશ, 16 વર્ષથી નીચેના બાળકોનું કોચિંગ બંધ. કોચિંગ સંસ્થાઓ 16 વર્ષથી ઓછી ઉંમરના વિદ્યાર્થીઓને પ્રવેશ આપી શકશે નહીં. ખોટા ભ્રામક વચનો નહીં આપી શકે. ગ્રેજ્યુએશન કરતાં ઓછી લાયકાત ધરાવતા શિક્ષકોની નિમણૂક કરી શકશે નહીં. આદેશોનું પાલન ન થાય તો 1 લાખ રૂપિયાનો દંડ થશે. સેન્ટરો અને અનુભવી શિક્ષકોના દબાણ અને ખોટી પ્રતિબદ્ધતાઓને કારણે વિદ્યાર્થીઓ પોતાનું જીવન ટૂંકાવતા હોય છે. તેથી શિક્ષણ મંત્રાલયે આ માર્ગદર્શિકા જારી કરી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.